નડિયાદના ભ- ભરચક વિસ્તાર સમા સ્ટેશન રોડ પર આવેલી લવલી પાન હાઉસ, કે જેની બાજુમાં ધર્મશાળા આવેલી છે, જે ધર્મશાળાનો ઉપયોગ આ લવલી પાન હાઉસ દ્વારા તેમનો માલ મૂકીને ગોડાઉન તરીકે ઉપયોગ કરતા હોય, ત્યારે આજ રોજ અચાનક આ ધર્મશાળામાં અગમ્ય કારણોસર આગ લાગતા તમે જુઓ, આગ કેટલી ભીષણ છે. જોનારાનું કહેવું એવું છે કે ધર્મશાળામાં મૂકેલો આ લવલી પાન હાઉસ વાળાનો જે માલ છે તે બધો જ માલ સળગીને ભસ્મીભૂત થઈ ગયો છે. આમ નડિયાદ ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને આગ ઓલવવાની કવાયત શરૂ કરી દીધેલ છે.
અરે, પણ આ બીજી દુકાનો હળગે. પણ જો તો સુધી હળગાવો જલ્દી.
હલો હલો, હા.
હમણાં દસ ઓલે જશે. પાણી પહોંચશે ને એટલે બધું.